Hello everyone, welcome and welcome back to mychenal. તો જો આજે છે ડે થ્રી navratriનો અને હું મસ્ત ચણિયાચોળી પહેરીને રેડી થઈ ગઈ છું, કેમ કે આજે અમે જઈએ છીએ પાર્ટી પ્લોટમાં અદાની શાંતિગ્રામ. હું બસ રેડી થઈ ગઈ છું મસ્ત અને હવે રોનકનો વેઇટ થાય છે, કેમ કે હજી ઓફિસથી આવ્યા નથી, બસ રસ્તામાં જ છે. એ આવે એટલે જમીને પછી અમે બધા જ જોડે નીકળીએ. હું, મારા જીજાજી, મારી બેન અને મારા જેઠ જનકભાઈ, અમે આટલા જણ જઈએ છીએ. બસ હવે રોનકનો જ વેઇટ થાય છે, આવે એટલે ફટાફટ બધા નીકળી જઈએ, રેડી થઈ જાય એટલે. અને જો હું તમને મારો ફૂલ લુક બતાવું કે હું કેવી લાગુ છું અને મેં કઈ ચણિયાચોળી પહેરી છે. જો અમે આ ચણિયાચોળી પહેરી છે, મસ્ત રેડી થઈ ગઈ છું અને રોનકનો વેઇટ થાય છે. બધા જ એમની રાહ જોવા બૂમ પાડે છે કે ક્યારે આવે ક્યારે આવે. તો કહેજો બધા. જો આ નવો નેકલેસ લાવી હતી એ પહેર્યું છે, આ ઇયરિંગ્સ નવી લાવી હતી હમણાં એ પહેરી છે અને ચણિયાચોળી તો મેં ગઈ સાલ જ લીધી હતી એ જ પહેરી છે. અત્યારે ચાલશે, પછી નવી પહેરીશું. હજી એક બીજી લીધી છે, બીજે ક્યાંક જઈશું ત્યારે. તો કમેન્ટમાં કહેજો તમે બધા કે આજનો મારો લુક કેવો લાગે છે. ઓકે, ના જમણી બાજુ, જમણી બાજુ લઈ લો.
હા, ન તો આમ ના અલ્યા, અમે જોયેલા.
હેરિંગ, અરે વાહ, કન્ફર્મ જમણી બાજુ વળાવો.
હા, મારી લ્યા બધી બુદ્ધિ છે કે નહીં તને?
જીજાજી તો એવું જનકભાઈ મજાક કરે ને જીજાજી સિરિયસ થઈ જાય.
આ તો મારા અમે તો જોયેલા છે.
એમ તો બહુ વર્ષો પહેલા.
નહીં, અમે તો આવીએ ને જાસપુર.
બહુ વર્ષો પહેલા આવી હતી તું.
જાસપુર આવીએ ને. તો એને ખાસો દસ બાર વર્ષ થયો.
કેટલી લાઇટિંગ છે પણ.
મસ્ત લાઇટિંગ કરેલી છે.
એને દસ બાર વર્ષ થઈ ગયો.
દસ બાર વર્ષ થઈ ગયા તને? ઓહો, આ મારી મોડલ. તો જો અમે અહીંયા અદાની શાંતિગ્રામ પહોંચી ગયા છીએ.
ચલો અંદર, ચલો અંદર જાઓ. ઉભું નહીં રહ્યો, બહાર ઉભું નહીં રહ્યો.
હાય જુઈબેન, હા શું સુલતાન મિર્ઝા કઈ સારું છે ને?
યસ.
અહીંયા શું કરવાનું તમારે?
હા,
શું કરવાનું?
સુલતાન મિર્ઝા ગરબા ગાશે આજે.
ગરબા ગાશે? જોઈએ તો બધા અમે પહોંચી ગયા અહીંયા અદાની શાંતિગ્રામમાં. વિડીયો ઉતારું છું. હાય હેરિંગ, ઓહો ક્યુટી ક્યુટી. આમાં અરે વાહ, આ જો ફોટોગ્રાફર, બસ ફોટા જ પડાવવાના હે. રોનક આપણે નહીં પડાવવા ફોટા પછી.
પાણી લે એ Meghal અહીંયા પાણી.
જો થોડીક વાર ગરબા ગઈ ને બધા તો થાકી ગયા. જીજાજી બહુ બોલ બોલ કરે છે.
કોન્ટેક્ટ થઈ જાય ને રાતે થઈ જાય.
એવું જ લાગે છે એને સોનલ દીદી ના મોંમાં હોય નહીં. એ નહીં, એ જુઈબેન, એ જુઈબેન, એમ નહીં, એવું લાગે છે સોનલ દીદી ના જ મામા છે. મોમાને ફોન કરો.
ફોર્મ ભરી એટલે મામાને જેમ ને.
સાચી વાત છે.
મામા મેરા ભી મામા સબકા
સબકા મામા. એ હેરીન બહુ ગરબા ગાઈ. આ તો જો પડે મોડલ. અ અ કહીએ એટલે ફોર્મે જાય ને હેરીન. આ આ જો તો ખરી. હા હા હા, પાછા એ ગોળ ગોળ પડજે, આમ ગોળ ગોળ પડજે. આ આ અ આમ તો જો, ઓય હોય. હે. તો અમે તો ઘરે જવા નીકળી ગયા છીએ. હવે બધા થાકી ગયા છે, કઈ બહુ ગરબા ગયા નહીં તોય. અહીંયા પાર્કિંગ બહુ દૂર છે એટલે આવશે બસ લેવા, તો ફોન કર્યો છે, તો બસનો વેઇટ કરીએ ત્યાં સુધી. આપણને અહીંયા આવી રીતે બસ લેવા આવે, પછી આમાં જવાનું અને પાર્કિંગ હોય ત્યાંથી આપણા વ્હીકલ લેવાના અને વ્હીકલ ત્યાં મૂકીને આ બસ આપણને અહીંયા જ મૂકી જાય. તો જીજાજી અને રોનક બંને ગાડી લેવા જાય છે અને અમે બધા અહીંયા જ ઊભા છીએ. બે જણા બહાર, બીજા બધા ગાડીમાં. ચલો ઘરે હવે. ગરબા ગઈને બધા ભૂખ્યા થયા એટલે અહીંયા નાસ્તો કરવા બેઠા છીએ જય ભવાનીમાં. મેં તો વડાપાઉં ખાઈ લીધો, રોનકે પુલાવ ખાઈ લીધો. બધા નાસ્તો કરે છે. ગરબા ગઈને આવી ગયા છીએ અમે ઘરે અને થાક એટલો સખતનો લાગે છે કે ફટાફટ અમે કપડાં ચેન્જ કરીને ઉપર આવી ગયા છીએ અને હવે બસ સુવાની તૈયારી કરીએ. વાગી ગયા છે બે, એટલે હવે ફટાફટ સૂઈ જઈએ. તો મળીએ કાલે સવારે. Bye bye, good night.